એ સિંહણ.
માયો ઓછું આ છોકરાને ને લોહી પી જોઈ લ્યા. ખરા બપોરે ના આવી અને બપોરે ચૂંટી ચૂંટી લઈ જાઓ. કાલ ચાલ લઈ જાઓ મારો છે ને વોટ રાખવી જ પડશે. હજો હવે નેટ નેટ અલ્યા તારી અલ્યા મને કોકની હોતી મારી પડી મને જ લોહી આવી બાબા. હા, ચોખ જ મારી પેલી વખતી તીતી મારું વર્ષે હંતે જ બેસવું પડશે. હવે હે ને હવે જોર સિઝન આવી છે માટન છોકર હવે પાકી એટલી વાત જોવી પડશે યાર, નકર મારા બેટે છોકરા યાર ખરા બફોરો ને આવી ગયો પાછો મારા વર્ષે. અને રજા હોય ને દાડે તો મારા વર્ષે વાત જ છોડજો, અલગ અલગ વાતો એની તો. હવે હંતે લઈ જાય મારા બેટે હવે તાણે
લે હેડો કે લે હેડો હેડો આમ નકર હમણાં રમતું બા જાય તો બપૈયા ચોરવાય નહીં મળી પા.
આ હા હેડો હવે.
હેડો હવે હેડો ફટાફટ. લે સાચી એ રહ્યું લે આમ કે પપૈયા ચોરવાય. લે હેડો હેડો. લે તો હેડતું તો હી ના હેડ લે તું એ ફટાફટ હેડો.
આ હું હેડું, હું હેડું.
અને આ રાગો બોલો નકર રમતું પાકડ વાકડ ચોક આટલા મશીન જો પપૈયા તો આવી જાય હવે.
ઉભા રહો, પેલા કૂકવા કર દો.
લે કુકવાની માસી ઉભું રહ્યા કર નકર હમણાં કુકવા કરશે ધીરા હોય આવશે તો
હા હા.
તું જતો રહે પાછો પડે પાછો પડે.
ના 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 ના.
હા તો ચૂપચાપ હેડ.
હું કીધું ભૂંડ હોય તો આટલું નાહી જાય કે.
લે આ દાડા દીવા ભૂલ ના હોય અને તું કોઈ બોલજો ના આપણે ન તો બોલશો ને તો રમતું બાજુ આટલા મશીન તો આવશે.
હા હા
એટલે આપણે રાગા રાગા જવાનું, પપૈયા લઈ જઈ અને હલવો બની ખાવાનું ટોટી મોટું પછી જોઈએ ઉપર.
હા. અને ઉભા રે, અને હલવો ચી રીતે બનાવશો પપૈયાનો સોલીન?
એટલે આ જો પેલા સોલ દેવાનું, પછી હવે હવે ટૂટી મોટી કરવાની.
હા. પણ ગાજરનો હલવો ના બને?
એટલે આ પપૈયાનો એ બનન
ના ના, અંદર થોડું તરબૂચ નાખ્યો તે મસ્ત.
તરબૂચ તારો ભાલ આવશે.
તરબૂચ બેઠી ખેતરમાં હી તો ખરા.
ભલે તાજી તમે ભૂલવાઈ ગયા.
નહીં તોય હું તો ખાલી ખાલી કહેતો હતો.
એ તો લે તને ખબર હે કે આ ચોઈટો હા ચોઈટી યાર.
અરે તારી.
હેડો ઓછી જતા રહી ઓમ થઈને એટલે
હું કહું લ્યા છોકરા બગલ ડોલો લાવ તારે તેમ બેન બોલી. અલ્યા તારી રમતું પણ બપે તો હારે જોવા દેજી બપે ચો બેઠા મારા છે. ઓ તારી હજી તો આવડા આવડા બેઠા મારું અડ્યો ને એની પેલા દૂધ આયરું બોલો એમ
એ
કોઈ ના બપે તો રમતો બતાવ હારે બેઠે બપે તો કોઈ નહીં કર્યું યાર.
બાર નીકળ
લે પણ તાર બપૈયા મીચે લઈ લીધે હજી તો પાછે હી તાર બપૈયા હજુ તો.
એટલે બપૈયા પાકી જાણે પાકવા જાણે તારે મહિના એન્ટ્રી કરવાની જો તને કહી દીધું.
ચા
આ તારે બાની નહીં પાછી તને કહી દીધું.
તે રમતો બા અમે કોઈ ચોટા નહીં તાર બપૈયા લઈ જાઓ.
એને કાં તો ધોકો લઈને જ બેઠો કંટાળીને પાછો.
ચા
હવે મારા બેટે છોકરા અહીંયા ને તોડી જોઈ બપૈયા.
ના ના અમારો છોકરો નહીં આવે કોઈ દાડો તોડવા.
એટલે આવે તો આ ઊભા મારે ની મારું ને આ બે ફાટકા ને એમાં ચાર ફાટકા થઈ જાય પટી ગયું.
મો કહું કોઈ દાડો એક બપૈયા ચોરવા ના હેરતો શું કીધું નહીં આવે સમજો ના એમ તો.
સમજણો હવે તો જો જાણે હો નજર ના નાખતા આમ કા સીધે સીધા હેડા જો.
હા લે હેડજે લે.
હું
હા ભાઈ નહીં નાખો તારા બપૈયા અમી નજર.
મારા ઓછા આ તો વગર પૂછે એટલે રસ્તો કોઈને પાડી આલ્યો છે વૈકણ હેડી એટલે બાનો હોય એવરી. હા અહીંયા તારી મારું શેડું પૂરી નાખવા જેવું. હા એ પેલા ખૂણે શેડું હોય આ મારા બેટા અહીંયા રહીને કૂદીને આવી રહ્યા રહ્યા અને એમ કોઈ કે મારો રસ્તો અમારો એટલે તમારો નહીં તારા બાનો આ તો મારો શેતર છે. હું એ વચ્ચે હેડો ને આ ફેરા તો હેડવા દીધા પણ આ ફેરા હેડી તો ટેસણીએ બેસણીએ ભાજી નાખું માતાના છોકરાને આ બાજુ ખબર પડે. એટલે વર રાખીને જ બેહવું પડશે. હું એ
આગળ આગળ લ્યા, પગનો અવાજ ના થાય જો, નકર પગ કાપી કાપી નાખી દીધો રાતે વાડમાં. જો ખબર પડી તો આપણે જ્યાં એટલે આપણે રાગર આગળ જવાનું. તો કોઈ દાડો પડવાના નહીં.
અને રમતુભા
આપણે કેટલા દાડા એવો ચોરી કરવા આવો કોઈને ખબર પડી?
ના
અને જો આ ભૂલથી પડી જઈ તો આપણે જ્યાં રોમ રમી જવાના નહીં.
તો ભાઈ ના ઉભા રહો.
હા હા આમ હેડ કે લે પાકા લેવાના નહીં લે.
એમ કહું પપ્પા જબ્બર
હેડ કે હજી અંદર કેટલા
એ તો આ પકડી અલ્યા કાચો લ્યા.
લે તારા કાલથી અમારા હંગાત ના બર અમે તું પેલા.
હા બીજા બીજો સિપાઈ લાવી દે.
હા બીજો સિપાહી લઈ દેવાનો. હેડો તું આમ ચેડે આવી લે પેલા. એટલે આમ હેડ લે.
અલ્યા ઓન ટોટિયા બાજી લાવી
હવે રાગ રાગ બીજું હવે છેડાઈ જાવ. હેડો હેડો ફટાફટ
તાઈ મારા ઓછું મને નક્કી ખબર હતી કે ચોર તો આવશે લ્યા, ચોઈટા તો આયા લ્યા મારા ઓછા. આબાજે આબાજે હાલ બોલવું નહીં, આબા જઈએ.
હેડો લે, ચૂપચાપ રાગ રાગ હેડજો બા. લ્યા લ્યા લે તું બેઠે. હેડો હેડો પાછળ રાગ રાગ લે રાગ ફટાફટ.
હલવાડા.
એ બટી બપૈયા લેતા જો લ્યા, બપૈયા હાલે બેઠે બેઠે લે લે. એ બટી અહીંયા બપૈયા લેતા જો લે. એ બેઠે
એટલે મને માર
આગળ જવા દો લે.
બપૈયા
પડશે.
એટલે તમે ચેડે રો, તમે ચેડે રો લે.
લે આલે લે. એ એ એ છોકરો મારો ઓછો અરે અરે ડેન્જર મને.
એટલે આમ રોક લે, હું તમારા ગુરુ નહીં હોય ચેડે રો.
એ ભાઈ એ ભાઈ પાછા નકર એટલી ધોકામના ગાડીના સામે ફેંચા હમણાં ઊભો થા વળી.
એ મને પકડી લીધો.
પાવડ છોડો તમે એમ તો બા.
પકડો પકડો એ
આ ભાજી નાખ્યો.
કેમ આયા લ્યા?
હા,
કેમ આયા
શું કરવા ખબર હે?
હતા?
એ પેલા તો ઉભો રહે, ઓય બોલ, ખોટું પકડ તારું.
ઉભો ના, ઉભો ના,
ફટાફટ ઉભા થઈ જાવ લાઈ. એ કાકડે ભાગીને કે મને એકી ધોકા હા કાઢી નાખે લ્યા. હવે તારા મનમાં પાછું ઓછારી સારી પણ હમણાં બાર વેરી નાખ્યું પાછા. એ ઉભો થા,
બેસી જો લેવા, બેસી જો પેલા. હા,
થાક લાગ્યો, થાક લાગ્યો.
ઉભો થા. આ તારા બાનું નહીં છે. એ ઉભો થા લ્યા, એ ઉભો થા.
હાય
નળિયો એ બગાડે હેઠ.
હું બોલો?
ઉભો થા. કેમ આયા તા?
અહીં પપૈયું લેવા આવ્યા.
કેમ?
મારા કાકાને ડાયાબિટીસ થઈ ગઈ એટલે.
આ મારા ઓછા હોય તો કાકાને ડાયાબિટીસ થઈ એટલે મારું ખેતર મળી લ્યા.
પણ આજે જ લેવા આવ્યા હો. જિંદગીમાં પહેલી વાર કઈ વાયા હે, પહેલી વાર લેવા આવ્યા હું.
એવું એમ?
હા, તારે લઈ જાઉં?
એક કામ કર ના,
બે ત્રણ લઈ જાઉં ખાલી, બે ત્રણ લઈ જાઉં, વધારે નહીં લેવું.
ઉભો રે, ઉભો રે.
એક બે ત્રણ, ત્રણ લઈ જાઉં.
ના પોચ આલુ, પોચ.
હા, પાંચ.
હા પોચ આલુ.
તો બે ભાગમાં ખાઓ.
બે ના, હા, બે હી ને, એક વાનું એક વાનું.
દો મરચું મેઠું નાખીને ખાઈ લો.
બટી ઓય તે પગ પાડજે.
હા,
પાછા રહેજે બટી. જેડી આ છોકરો નતો નતો. બટી તાર પગ પાડજે. આ એ નતો
અરે નવા ચંપલ લાય.
નવા ને કશો વાંધો નહીં.
હા,
બધી ચપ્પલ મારજે. મારા ઓછા આ તો ત્રણે ત્રણ ચોર નીકળ્યા લ્યા. હું તો કોઈ એકે નહીં હોય પણ આ તો ત્રણે ત્રણ ચોર નીકળ્યા. હા બટી કેટલા બપાયા જોઈ
10 હોય તો ઘણા, 10 તો અમારે ચાલશે, 10 દાડા.
એવું હે?
ના ના, 10 દાડાની તૂટી ફૂટી હલવો નહીં બનાવવાનો.
10 દાડા ચાલશે.
10 ખાલી આલો.
10 હાલો.
કેમ લઈ જા બટી?
મારા કાકા ડાયાબિટીસ થયો.
ડાયાબિટીસ છે
હા, મોદા પડે કે બચારા.
નહીં ભાઈ એક કામ કર.
તો મને હોગવા મેલો બાપા.
હા, ના, હું જાઉં,
ના હોગા
હા,
હું જાઉં, હું જાઉં.
બધાને મેલ્યો લ્યા, બધાને મેલ્યો.
હું જાઉં, મને જવા દો.
હા, આપણે તને જવાનું હોય.
એ ઉભા રે લ્યા. કીધું એમ વાપરતો નહીં. ઓય કણ ઓમ દાજી રહ્યો તને તને હેડે હું બપૈયા લઈને આવું હતો. હું કહું ના ને એટલે કરે તાકતા ના મારવામાં બપૈયા
બપૈયા 10 લાવજો તો ચાલશે અમારે.
અને વાસો બંધ કરીએ કે ખુલ્લી?
એટલે આ બંધ થા કે લ્યા તું પપૈયો મળી.
ખુલ્લી રાખે. અદબ પલોટી વાળી દે હેડે બધી.
અદબ
અદબ પલોટી, અદબ પલોટી.
અદબ પલોટી.
એ હમા લ્યા બપૈયા ખાવા હોય તો હમા ઉભા રહે, નકર નહીં મળી.
એટલે આવી રીતે બસ.
ચોખ્ખી વાત. મેઠું લાવું કે મોડું?
ના,
મેઠું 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 લ્યા.
હા મેઠું
મીઠું મીઠું. ના, એક પેલું મોડું લાગજો.
હા, મેઠું. હા, 9 મેઠા અને એક મોળું.
એક મોડું
એવું હે?
હા,
દોણા વગરનું લાવું કે દોણા વાળું?
દોણા વાળું,
દોણા વાળું,
હા
દોણા વાળું.
દોણા વાળું.
અને છોતરા વાળું લાવું કે છોતરા વગરનું?
તમારે જે લાવવું લાવજો, લેતા આવો, અમારે 10 પપૈયા જોઈ.
એમ નહીં, છોતરા વાળું તો શું ખબર સોલી ખાવું પડશે. છોતરા વગરનું ડાયરેક્ટ ખાઈ જવાય.
હા, તો સોતરા વગરનું લાવજો, ડાયરેક્ટ ખાઈ જાઓ. અને આ કાકા નહીં આજુ, મારા કાકા ડાયાબિટીસ થઈ એટલે.
હા એટલે તાર કાકાને ડાયરેક્ટ જતું રહે.
હા, ડાયરેક્ટ જતું.
હેડો લ્યા ફટાફટ. 10 કેટલી વાર થા?
કશું વાર નહીં થાય, કશું વાર નહીં થાય. આમાં કાં બધી એટલે ઉભો રે ભાઈ. આ તો ચમ ખબર અલગ અલગ પપૈયા આણવા પડે.
સાચી વાત.
બેટી ઓમ દાદીને ઉભો રે.
ઓને ત્રણ આલો, પેલા ત્રણ ને મને ચાર, બરોબર ને?
હા હા, તું ઓમ ઉભો રે, તને ચાર આલો.
ના, મને ચાર.
વાસે મેચી દે, વાસે મેચી દે, વાસે મેચી દે. અને ધોકો ધોકો નાખી દે. ખબર જાય. હે, કેટલા લઈને આવો અને ભાઈ? કેટલા હાલવાના? પહેલા નંબર વાળા ત્રણ,
ઓને ત્રણ, ઓને ત્રણ, ઓને ત્રણ ને મને ચાર.
ના, ચાર.
તને ચાર. મારા બેટો અરે મોટો એટલે ચાર ખાશે ને અરે ત્રણ ખાશી. મારા બેટા પ્લાનિંગ બને ને લે. આ તો ડાયરેક્ટર.
ના, ડાયાબિટીસ.
હે હે હે, વાસે મેચ પડી.
હા.
હે, બોલતો ના તા ઘડી વાર. એ તું આગળ જતો ને ચલો.
આલે લે પપૈયા આલે.
અરે યાર, મને તો આલે લે, હું લેતા ઉભો રે, ઉભો રે. અરે મારા ઓછો આખોટા કરે લે.
એ વધારે વજન હશે,
હે,
વજન વધારે છે ને એટલો.
વજન વધારે છે ને.
એવું? હે,
ઓછો કોણ લે? અરે કેટલા હી લે એમ તો.
અલ્યા મને તો ચાર, મને બે આલે જ છે હજી તો. એક એને એ ફટાફટ આપવા લેજે, બીજું આપવા લેજે.
હા
એક તો આલી દીધા
એ તું હેડ લે, અમે આવીએ. એટલે તે બહા કરી ઉપાડી નહીં ગયા એટલે.
ભાઈ. વોશો મેચ ને લેતા હું બપૈયા ફટાફટ ત્રણ આલી દેવાના.
હા લે આવો.
ત્રણ આલી દીધા.
આલે લે. હા મારે એકલા ચાર, મને ચાર.
એ પટી ગયા લે, એ પટી ગયા. એને ત્રણ આલ્યા. તારે ચાર કે પાંચ?
હા ચાર ચાર લાય
ના લે, લાવવા નહીં, ઉભો રે, લાવી ગયો.
તો લાવી દો.
પાછો મેચી દે.
આ ઓછો મેં એકલી જ છી.
હા, એ ત્રણ ત્રણ ને ચાર ફટાફટ મળી ગયા લે. ખાધો જેવો મેં છોતરા વગરનું હતું, કેવું સારું લાગ્યું લે, કેવું સારું લાગ્યું? એ કે તો ખરી. અલ્યા મારા બીજા તો રોટિયા થઈ ગયા લે. અલ્યા એ બપૈયા નહીં ખાય લે.
એટલે રાહુલ બેઠી હવે કદી જિંદગીમાં રમતુબાની બપૈયા ખાવા ના આવું.
હા હા.
એને તો મેઠો મેઠો બપૈયા ખવડાવી દીધા.
આ મારો બનાસકોઠો આ.